હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. સાતમને સોમવાર, ઘણા ટાઈમ પછી જે આઠમની મધરાત, જે ઘડીનો ઇંતજાર, ભગવાન દ્વારકાધીશના વધામણા, કાનાના વધામણા, અને જ્યારે દ્વારકાની અંદર ઉજવાતો હોય કૃષ્ણ જન્મ, પાંચ હજાર બસો એકાવનમો કૃષ્ણ જન્મ. અને આ તકે ખાસ આપણી સાથે દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી શ્રી દીપકભાઈ પૂજારી છે. પૂજારીજી, ગણતરીની કલાકો, બે દિવસની વાર અને જન્માષ્ટમીનો તહેવાર, શું કહેશો?
જગત મંદિર રાજાધિરાજ શ્રી દ્વારકાધીશજીનો જન્મોત્સવ મનાવવા માટે સૌ ભક્તો અને પૂજારી પરિવાર આતુર છે. આજ સવારથી જન્માષ્ટમીની મંગલા આરતી સવારે છ વાગે થઈ. હવે ભગવાનને ઠાકોરજીને આઠ વાગે, છ થી આઠ વાગ્યા સુધી મંગલા દર્શન રહેશે. બરોબર આઠ વાગે ઠાકોરજીના અભિષેક પૂજા, જે વર્ષની અંદર બે જ વખત ભક્તોને દર્શન, જેને ખુલ્લા પડદે કહેવાય, મતલબ કે આવનાર દર્શનાર્થી અને સોશિયલ મીડિયાના મારફતથી જે લોકો દર્શન કરવા ઈચ્છતા હોય એ તમામ ભક્તો માટે આ ભગવાનના અભિષેક સોળસો પચાસ પૂજા અભિષેકના દર્શન ખુલ્લા પડદે કરવામાં આવશે, જેમાં નારાયણજીની, ઠાકોરજીની, દ્વારકાધીશજીની ગૌશાળામાંથી ગૌ દૂધ, પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ, કેસર, ઋતુફળ વગેરે દ્રવ્યોથી ભગવાન દ્વારકાધીશજીને અભિષેક થાય. સોળસો પચાસ અભિષેકમાં પુરુષોત્તમ અને શ્રી સુક્તમથી ઠાકોરજીને અભિષેક કરવામાં આવે. અભિષેક અભિષેક પૂજા થઈ ગયા બાદ પોણા નવ વાગે, પોણા નવથી નવની વચ્ચે એ પડદો આવી જાય અને પંદર વીસ મિનિટ માટે ઠાકોરજીને શૃંગારની તૈયારી કરવામાં આવે. ભગવાનના શૃંગારમાં સૌથી પહેલા અભિષેક થઈ ગયા પછી તરત જ ભગવાનના આખા શ્રી અંગની અંદર અત્તરથી મર્દન કરવામાં આવે. અત્તરથી ઠાકોરજીના શ્રી અંગમાં મર્દન થઈ ગયા બાદ પીતાંબર ધારણ કરવામાં આવે. પીતાંબર ધારણ કરી અને ઠાકોરજીને પ્રથમ ચંદનથી ઠાકોરજીની પૂજા, આખા શ્રી અંગની અંદર ચંદન અર્પણ કરવામાં આવે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકમ કરતલે વેણુર્કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી. આવા શ્લોકોથી, વેદ અને પુરાણા શ્લોકોથી પ્રથમ ઠાકોરજીના આખા શ્રી અંગની અંદર ચંદન કરવામાં આવે. પછી ભગવાનને તુલસીદલ અર્પણ કરવામાં આવે. મંત્રોચ્ચાર, વેદ અને પુરાણ મંત્રોચ્ચારથી પુષ્પ અને પુષ્પની માળા અર્પણ કરવામાં આવે. આ થઈ ગયા પછી ભગવાનને જન્માષ્ટમી હોવાને હિસાબે ભગવાનને કેસરી, કોઈ પણ દિવસ હોય તે દિવસે કેસરી કલરના ઠાકોરજીને વાઘા ધરવામાં આવે. સોનાના તાર અથવા ચાંદીના તારથી જે પ્રભુએ પ્રેરણા કરી હોય અને ભક્તોએ અર્પણ કર્યા હોય એવા સુંદર મજાના વાઘા ઠાકોરજીને અર્પણ કરવામાં કરવામાં આવે. પહેલાં ઠાકોરજીને પ્રથમ પિતાંબરની ઉપર ઇજાર એટલે અચકન ધરાવવામાં આવે, પછી કોઠો ભુજા અને વાઘો. વાઘો હોય એ ચાકદાર વાઘો, એ વાઘાનું નામ છે જે અષ્ટમીના દિવસે ભગવાનને ચાકદાર વાઘો ધરવામાં આવે. અનેક પ્રકારના હીરા જડિત સોનાના આભૂષણો ભગવાનને ધરાવવામાં આવે. ચાર ભુજાની અંદર ઠાકોરજીને શંખ, ચક્ર, ગદા અને પદ્મ, આ વર્ષો જૂના સ્ટેટના વખતના જે આયુધો ઠાકોરજીના સ્ટ્રોંગ રૂમની અંદર છે એ કઢાવવામાં આવે અને એ જ ભગવાનને અર્પણ કરવામાં આવે. શ્રીમસ્તક ઉપર ભગવાનને કુલેરનો મુગટ ધરવામાં આવે. બાજુમાં શીશફૂલ, અલકાવલી, કંઠપાટી, શ્રીચરણની અંદર નુપુર, ભગવાનના ચરણો, વક્ષ વક્ષસ્થળની અંદર કૌસ્તુભ માળા, વૈજયંતી માળા વગેરે આભૂષણો ધરાવી અને ઠાકોરજીને શૃંગાર કરવામાં આવે. બરોબર પોણા દસ દસ વાગે શૃંગારનો ભોગ લાગે. શૃંગારના ભોગ થઈ ગયા પછી પ્રભુને શૃંગારની આરતી થાય. શૃંગાર આરતી થઈ ગયા પછી ગ્વાલ ભોગ એટલે કે મધ્યાહનનો ભોગ લાગે. બાર વાગે પ્રભુને રાજભોગ અર્પણ કરવામાં આવે. બાર વાગે રાજભોગ અર્પણ થઈ ગયા પછી બપોરે સાડા બારની આસપાસ ઠાકોરજીના ગર્ભગૃહમાં ભગવાનની સન્મુખ ગાદી તકિયા બિછોના બિછાવી અને ચોપાટ રમાડવામાં આવે. કેસરિયા જલ, પીઠાજલ પ્રભુને અર્પણ કરી અને બપોરે એક વાગે બરોબર પ્રભુ વિશ્રામમાં જાય એવો ભાવ કરવામાં આવે. એકથી પાંચ સાંજે એ અનોસર રહે એટલે કે દર્શન બંધ રહે. બરોબર પાંચ વાગે ઉત્થાપન દર્શન થાય. ઉત્થાપનનો ભોગ સાડા પાંચ પોણા છની આસપાસ ઠાકોરજીને અર્પણ કરવામાં આવે. ભોગ અર્પણ થઈ ગયા પછી સંધ્યા ઠાકોરજીને અર્પણ થાય. સાંજની સંધ્યા કર્યા પછી સંધ્યાનો ભોગ અને સંધ્યાની આરતી સાડા સાત પોણા આઠની વચ્ચે સંધ્યાની આરતી થાય. સંધ્યાની આરતી થઈ ગયા પછી શયનનો ભોગ લાગે. ફરીથી સાયન શયન વખતે ગાદી તકિયા બિછોના બિછાવી પ્રભુને શયનનો ભાવ કરી ચોપાટ રમાડી અને શયનની આરતી થાય. શયનની આરતી થઈ ગયા પછી બરોબર નવ વાગે ઠાકોરજીને શયન કરાવવાનો ભાવ આવે. આ જન્માષ્ટમીનો શયન સુધીનો રાત્રે નવ વાગ્યા સુધીનો ક્રમ થાય.
બપોરના કાળિયા ઠાકોરનો જન્મ કંસના કારાગૃહની અંદર બરોબર રાત્રિના બાર વાગે થયો, તો જન્મોત્સવ બાર વાગે મનાવવામાં આવે. એ પહેલા ઠાકોરજીને ગર્ભગૃહની અંદર જન્મોત્સવનો પૂજા પરંપરા વિધિ કરવામાં આવે. એ નિમિત્તે નવથી દસ શયનનો ભાવ થાય. રાત્રિના દસ વાગે ફરીથી પ્રભુને મંગલા કરવામાં આવે. નિત્ય મંગલા ઠાકોરજીના સવારે પૂનમને દિવસે છ વાગે થાય, બાકીના દિવસોમાં સાડા છ વાગે સવારે મંગલા થતી હોય. પરંતુ જન્માષ્ટમીનો એક દિવસ એવો છે જ્યારે પ્રભુની મંગલા આરતી રાત્રિના દસ વાગે, જન્માષ્ટમીના રાત્રિના દસ વાગે ભીતરની અંદર ગર્ભગૃહમાં મારાદાર પૂજારી શ્રી દ્વારા કરવામાં આવે. એટલે દસ વાગે અંદર ભગવાનને મંગલા આરતી કરવામાં આવે. મંગલા આરતી થઈ ગયા પછી મંગલ ભોગ, માખણ મિશ્રી ભોગ અર્પણ કરાવી, જે નિત્યક્રમનો ભોગ છે અર્પણ કરાવી અને ઠાકોરના જન્મોત્સવનું સ્નાન અભિષેક કરવામાં આવે. ભીતરની અંદર બંધ પડતે એ અભિષેક થાય. અભિષેક પૂજા થઈ ગયા પછી જન્મનો શૃંગાર કરવામાં આવે. જે રીતે સવારના શૃંગાર હતો એ જ રીતે ફરીથી નવા કેસરિયા વાઘા, ભગવાનને પિતાંબર, ઠાકોરજીને અચકન, ચાકદાર વાઘો, કોઠો, ભુજા, તમામ પ્રકારના ઠાકોરજીને આભૂષણો ધરાવી, ચાતુર ચતુર્ભુજ સ્વરૂપની અંદર શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરાવી, ફરીથી કુલર મુગટ મુગટ શિશફૂલ, ચંદ્રકળા, ઠાકોરજીના નકેશ્વર આ વગેરે બધા આભૂષણો ભગવાનને ધારણ કરાવી બરોબર સાડા અગિયારની આસપાસ ભગવાનને જન્મનો ભોગ અર્પણ કરવામાં આવે. આ જન્મનો ભોગ અર્પણ થઈ ગયા પછી ભગવાનને બરોબર બાર વાગે ઠાકોરજીના જન્મના વધામણા રૂપે શ્રીજીની આરતી કરવામાં આવે. સૌ પૂજારી પરિવાર રાજા ધીરાજ જગતપિતા દ્વારકાધીશજીનો જન્મોત્સવ મનાવવા આતુર હોય, સપરિવાર અબાલ વૃદ્ધ સાથે મંદિર પરિસરના ગર્ભગૃહમાં પરંપરા અનુસાર બધા ભેગા થયા હોય. આવનાર ભક્તો વૈષ્ણવો બધા સાથે મળી અને એ આરતીનો આનંદ મનાવે. નંદ ઘેરા નંદ ભયો જય કન્યા લાલ લાલકીના નારા સાથે ઠાકોરજીની આરતી થાય. આરતી થઈ ગયા બાદ ભગવાનને અઢી વાગ્યા સુધી આ જન્મના દર્શન. અઢી વાગે, રાત્રિના અઢી વાગે ઠાકોરજીને ગર્ભગૃહની અંદર ભીતરમાં જન્મોત્સવનો મહાભોગ અર્પણ કરવામાં આવે, જેમાં ઘર સાકરના અને મેવાની મીઠાઈઓ ભગવાનના ગર્ભગૃહની અંદર સજાવવામાં આવે, સન્મુખ અર્પણ કરવામાં આવે. ઠાકોરજીનો દ્વાર બંધ થઈ જાય. રાત્રિના અઢી વાગ્યાથી કરીને સવારના છ વાગ્યા સુધી ભગવાન જન્મનો એ મહાભોગ અર્પણ કરે એવો ભાવ કરવામાં આવે.
ફરીથી નોમના દિવસે ગર્ભગૃહ છ વાગે ઠાકોરજીને ખોલી ઠાકોરજીને એના જે નિત્યક્રમ હોય, ભીતરની પૂજા હોય એ કરી અને બરોબર સાત વાગે ભગવાનની સીધી શૃંગાર આરતી થાય. રાતના જન્માષ્ટમીનો શૃંગાર થયેલો હોય છે. આખા વર્ષનો એક દિવસ એવો છે કે જેમાં રાત્રિના ભગવાનને બડા શૃંગાર એટલે કે જે શૃંગાર કરેલો એ વિસર્જનની આરતી કરવામાં આવે. ભગવાનની શૃંગારની આરતી થઈ ગયા બાદ ભગવાનના સન્મુખ સોનાનું પારણું, સોના જડ્યું પારણું ને મોતીડાની દોર, ઝુલાવે જશોદા અને ઝૂલે નંદનો કિશોર. આ ભાવથી નંદ કિશોરને એટલે કે ભગવાનનું બાલ સ્વરૂપ છે, જે પુરુષોત્તમ સ્વરૂપ છે, એ સોનાના પારણાની અંદર પધરાવવામાં આવે. આગળ ભાત ભાતના રમકડાઓ પધરાવવામાં આવે. ઠાકોરજીને બાલ ઉત્સવ સ્વરૂપને માખણ મિશ્રીનો ભોગ લગાડવામાં આવે અને ઠાકોરજીનો એ પૂજારી પરિવાર પારણાને ઝુલાવે. એક જમાનો હતો કે આવનાર તમામ ભક્તો નોમના જે દર્શન કરવા આવે ઠાકોરજીની સન્મુખ આવે અને પારણું ઝુલાવે. એક સમય હતો, સમયની મર્યાદા અને સમય અનુસાર અત્યારના માત્ર એ પારણાના યાત્રિકોને દર્શન થાય. પૂજારી પરિવાર સમયે સમયે એ પારણામાં ઠાકોરજીને ઝુલાવે. આ આ ક્રમ ષષ્ઠી સુધી, એટલે ભગવાનની છઠ્ઠી હોય ત્યાં સુધી રોજ આ ભગવાનને સોનાના પારણાની અંદર ઝુલાવવામાં આવે, ઠાકોરજીને રમાડવામાં આવે. ભાત ભાતના રોજ નવા નવા રમકડા ઠાકોરજીની આગળ રાખી અને કાનાને રમાડવાનો ભાવ થાય. છઠ્ઠીને દિવસે સંધ્યા સમયે ષષ્ઠી માતાની પૂજા કરી અને એ ઠાકોરજીનો પારણાનું વિસર્જન થાય અને ઠાકોરજી પાછા છઠ્ઠીના દિવસથી ગર્ભગૃહમાં પણ બિરાજે. આમ દ્વારકાધીશ મંદિર દ્વારકામાં જન્માષ્ટમી અને નોમ પારણાનો ઉત્સવ ધામધૂમથી અને પરંપરા અનુસાર ભાવથી મનાવવામાં આવે છે.